ભારતીય બનાવટમાં ઇંગ્લિશ દારૂની નાની બોટલ નંગ એકસો સત્યાસી, કુલ કિંમત રૂપિયા છપ્પન હજાર પંચોતેર ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ ચાર બાર બે હજાર પચીસના રોજ ભાવનગર LCB પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે કરશનભાઈ પ્રવીણભાઈ મકવાણા, રહેવાસી ખારસી, તરસમિયા, ઘોઘા રોડ, ભાવનગર વાળો તેના રહેણાંક મકાને ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો બહારથી લાવી વેચાણ કરે છે. જે બાતમીના આધારે રેડ કરતા નીચે મુજબના માણસ હાજર મળી આવેલ. તેના રહેણાંક મકાનેથી નીચે મુજબની ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો ફોર સેલ ઇન દાદરા નગર હવેલી લખેલ જથ્થો મળી આવેલ, જેથી તેના વિરુદ્ધ ભાવનગર ભરતનગર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. Jahid Saiyed, reporter twenty four news, Bhavnagar.